ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા શ્રીજીના વિસર્જન માટે કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યું છે અને જ્યાં ગણેશોત્સવની ઉજવણી કરી બાપ્પાને મોટી સંખ્યામાં ભક્તો વિદાય આપી રહ્યા છે. અત્યાર સુધી આઠ દિવસ પૂર્ણ થયા છે, ત્યાર સુધીની વાત કરીએ તો એક હજાર પાંચસો ને પંચાવન કરતાં પણ વધારે શ્રીજીની મૂર્તિઓનું આ કૃત્રિમ કુંડ ખાતે વિસર્જન કરવામાં આવ્યું છે. અહીં જે પ્રકારની વ્યવસ્થા ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા કૃત્રિમ કુંડ ખાતે કરવામાં આવી છે અને જે સ્વચ્છતા માટેનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે તે તમામને સૌ ભક્તો બિરદાવી રહ્યા છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ જેમની કુંડમાં સ્વચ્છતા અને વ્યવસ્થાને લઈને સૌ કોઈ બિરદાવતા હોય ત્યારે ખાસિયત એ છે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા આયોજિત કરવામાં આવેલ આ કુંડ વિશે કે આ જે કુંડ છે તેમાં ઇન્ડસ્ટ્રીયલ ફિલ્ટર પ્લાન્ટ મૂકવામાં આવ્યો છે, જે સતત કુંડના પાણીને સ્વચ્છ કરતું રહે છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ તમામ ગણેશ ભક્તોને જાહેર આમંત્રણ પણ પાઠવી રહ્યું છે કે ત્રણ ફૂટ સુધીના માટીના શ્રીજીનું વિસર્જન કરવા માટે તમે ખાસ અહીં પધારો. આ ઉપરાંત ફુલહાર અને પૂજાપામાંથી ખાતર માટેનું મશીન પણ મૂકવામાં આવેલું છે. છેલ્લા આઠ દિવસમાં બાર પોઈન્ટ આઠ ટન ફુલહાર એકત્રિત કરવામાં આવ્યો છે. વિસર્જન કુંડની બાજુમાં જ એક ઝાડને શક્તિ સ્થળ તરીકે નિર્માણ કરવામાં આવ્યું છે. આ ઝાડને સિંદૂર ઝાડ નામ આપવામાં આવ્યું છે અને આ ઝાડ પર દર્શન કરવા આવતા બાળકો આર્મીના જવાનો માટે પોતાના મનોભાવ અને સંદેશા લખીને ત્યાં લટકાવે છે. આ તમામ સંદેશા વડાપ્રધાનશ્રીને મોકલવામાં આવશે. મારું Vadodara સ્વચ્છ Vadodara ના સંકલ્પ સાથે સમગ્ર પંડાલમાં સ્વચ્છતા પર ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. ભક્તો દ્વારા પણ ખૂબ જ સારો એવો પ્રતિસાદ તેમને મળી રહ્યો છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ફટાકડા અને ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં બે લાખથી પણ વધુ ભાવિ ભક્તોએ ઇન્દ્રપ્રસ્થ ગણેશ પંડાલની મુલાકાત લીધી છે.